અત્યારે આપણે ઊભા છીએ સુરેન્દ્રનગરના જવાહર ચોકમાં અને ભાઈ જોઈ લો, ઉત્તરાયણ નિમિત્તે ફૂલ ટ્રાફિક છે ખરીદી કરવા માટેનું. ભાઈ વાળ કરી નાખ્યા છે એકદમ ભીના, કારણ કે જૂની યાદો તાજા થઈ ગઈ. તમને બતાવી દઉં, જોઈ લો, આ છે સુરેન્દ્રનગરની દયામય માતા ઇંગ્લિશ સ્કૂલ. ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો ફરીથી બધાનું સ્વાગત છે અમારા નવા ફ્રેશ, એનર્જેટિક અને લાંબા સમય પછી વ્લોગની અંદર. તો કેમ છો બધા? આશા રાખીએ કે બધા મજામાં જ હશો. ને આજે છે તારીખ દસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ, બપોર બે વાગે વ્લોગની શરૂઆત કરી રહ્યા છીએ. ભાઈ ઘણા સમયથી ઈચ્છા હતી કે વ્લોગ સ્ટાર્ટ કરીએ, ઘણા લોકો કહેતા હતા, પરંતુ અત્યારે ટાઈમની એટલી બધી કહેવાય ને મારામારી છે કે વ્લોગ નથી બનાવી શકતા. પરંતુ ટ્રાય કરીએ છીએ આજથી કે દરરોજ તમારા માટે કંઈક નવું અને ઇન્ટરેસ્ટિંગ તમારા માટે વ્લોગ લાવતા રહે. તો વ્લોગમાં બન્યા રહેજો. તો વાગ્યા છે બપોરના ત્રણમાં દસ થઈ ગઈ છે અને ફાઇનલી ચાલો બે શૂટ પતાવીને આવ્યા છે અને અત્યારે પાછું એક શૂટ છે દયામય સ્કૂલ પાસે. અને જોઈ લો, બા કપડાં હંકેલા છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જોઈ લો, ઘણા દિવસે તમે બાને વ્લોગમાં જોયા હશે, બા કપડાં હંકેલા છે. અને ચાલો આરવભાઈ, કમોન. આરવભાઈને શરદી છે, ઉધરસ છે, પણ જઈ રહ્યા છીએ શૂટમાં. કેમ છો મેડમ, મજામાં? હમ ચાલો ભાઈ, ફર્સ્ટ શૂટ પતી ગયું છે અને અત્યારે અમે જે એરિયામાં છીએ, મારી બધી જૂની યાદો તાજા થઈ ગઈ, તમને બતાવી દઉં. જોઈ લો, આ છે સુરેન્દ્રનગરની દયામય માતા ઇંગ્લિશ સ્કૂલ અને આ સ્કૂલમાં હું ભણેલો છું. આ સ્કૂલની અંદર જેટલું વિશાળ ગ્રાઉન્ડ છે ને એટલું અત્યારે સુરેન્દ્રનગરમાં ભાગ્યે જ કોઈક સ્કૂલમાં હશે. એટલું મોટું ક્રિકેટનું ગ્રાઉન્ડ છે, પછી બાસ્કેટબોલનું હતું, ફૂટબોલનું, ઘણું બધું હતું અહીંયા. અને one of the best school હતી અમારી વખતે. હવે અત્યારે તો ખબર નથી શું છે. ચાલો હવે જઈએ છીએ સેકન્ડ રીલ માટે.
પછી છે ને, જો આપણી પાસે એક આ છે બધું બરેલીની બધી અલગ અલગ લચ્છીની બધી.
અત્યારે આપણે ઊભા છીએ સુરેન્દ્રનગરના જવાહર ચોકમાં અને ભાઈ જોઈ લો, ઉત્તરાયણ નિમિત્તે ફૂલ ટ્રાફિક છે ખરીદી કરવા માટેનું. અને અત્યારે આપણે આવ્યા છીએ કિંજલ બેગની અંદર. અહીંયા અત્યારે એક શૂટ છે, દોરી પતંગનો સ્પેશિયલ ઉત્તરાયણનો વિડીયો છે, આવવાનો છે. બાકી જોઈ લો, જવાહર ચોકમાં અત્યારે ફૂલ જમાવટ છે.
તો ચાલો, સેકન્ડ શૂટ પણ પતી ગયું છે અને અત્યારે આપણે પહોંચી ગયા છીએ. જોઈ લો, એસી ફૂટનો રોડ છે, રાજગૃહી ટાવર છે અને હવે જઈ રહ્યા છીએ, એક સ્કૂલનું શૂટ છે, વન વર્લ્ડ સ્કૂલ છે જીઆઈડીસી એરિયામાં, ત્યાં શૂટિંગ છે. ચાલો, વ્લોગમાં બન્યા રહેજો. તો ભાઈ, ફાઇનલી શૂટ પતી ગયું છે વન વર્લ્ડ સ્કૂલમાં છે અને જોઈ લો ભાઈ, સ્કૂલ ઘણી મોટી છે. ફર્સ્ટ ટાઈમ આપણે આવ્યા. આ જોઈ લો, વચ્ચેનો પેસેજ છે. એક, બે, ત્રણ, ત્રણ માળની આ સ્કૂલ છે અને ઘણા બધા ક્લાસીસ છે. શૂટિંગ પતી ગયું છે. સ્કૂલનું એડ્રેસ છે G I D C Wadhwan Surendranagar, one world school. ભાઈ, વાળ કરી નાખ્યા છે એકદમ ભીના, કારણ કે સ્પેશિયલ ઓફર ચાલુ છે સનશાઇન મેન સલૂનની અંદર. ઓફર જાણવી હોય તો ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરી દેજો, એની અંદર આખો વિડીયો આવવાનો છે. વાગ્યા છે રાતના દસ અને ત્રણ ચાર રીલ્સ હતી, બધી એડિટ કરવાની હતી. એડિટ કરીને અત્યારે જમવા બેઠા છીએ અને શું છે જમવામાં, ચાલો તમને બતાવી દઈએ. રોટલી છે, ગાંઠિયાનું શાક છે, ખીચડી છે. આ કઈ ખીચડી છે? મિક્સ મિક્સ દાળની ખીચડી છે.
મિક્સ દાળની.
ઓકે, ચાલો બધા જમવા. વાગ્યા છે રાતના પોણા અગિયાર ને ચાલો આજનો બ્લોગ અહીં સમાપ્ત કરીએ છીએ. કાલે સવારે વહેલું ઉઠવાનું છે અને કાલે પાછું સાયલા પણ જવાનું છે. શું કામ વહેલું ઉઠવાનું છે અને સાયલા શું કામ જવાનું છે તેના માટે કાલના બ્લોગમાં તમને મળીએ. તો ચાલો મળીએ નવા વિડીયોમાં. ગુડ નાઇટ, thank you, આભાર.